સમગ્ર દેશમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે શ્રી વડવાળા મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ. ધૂળેટીના પર્વને લઈ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી, જેમાં સવારે ધ્વજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વડવાળા મંદિરમાં આરતી, દર્શન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ તકે ભક્તોએ વડવાળા મંદિરના મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કનિરામ બાપુ તેમજ મંદિરના કોઠારી શ્રી મુકુંદરામ બાપુના આશીર્વાદ પણ મેળવ્યા હતા. સમગ્ર માહોલ વડવાળા દેવકી જયના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો.
છ લાખ માણા આ બે દિનની અંદર છે. એને રહેવાનું, ખાવા પીવાની, ચા પાણી, ચોવીસે કલાક રસોડું ચાલુ ક્ષેત્ર છે. ચોવીસ કલાક તો રસોડું કાયમિક માટે વર્ષોથી યુગોથી છે, ત્રણસો ને સાઠ દિવસ ચાલે છે. કોઈ પણ સમાજની અંદરથી કોઈ પણ અઢારે વર્ણ આવે, આ વર્ણ ભેદ નથી, અઢારે વર્ણને ટુકડોને રોટલો આપી છે.
હોય શ્રદ્ધા તો પુરાવાની કોઈ જરૂર નથી, આ ઉક્તિ પંચમહાલમાં સાર્થક થઈ છે. હોળી અને ધૂળેટી પર્વની પંચમહાલ જિલ્લામાં ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ. મોરવા હડફના ખાબડા ગામમાં આવેલા વડ નીચે હોળિકા દહન સાથે પરંપરાગત ચૂલનો મેળો યોજાયો, જેમાં શ્રદ્ધાળુઓ ચર્મરોગ અને સંતાન પ્રાપ્તિ સહિતની અનેક મનોકામનાઓ મનમાં નક્કી કરી ચૂલની પ્રદક્ષિણા કરી શ્રીફળ વધેરવાની માનતા લેતા હોય છે, જે પૂર્ણ થતા આસ્થાળુઓ ઠંડી અને ગરમ ચૂલમાં પગ મૂકી પસાર થઈ પોતાની માનતા પૂરી કરે છે. જોકે ગરમ ચૂલમાં હોળિકા દહન સ્થળેથી ગરમ અંગારા લાવી ચૂલમાં મૂકવામાં આવતા હોય છે, જેમાંથી નાના બાળકો સહિત આસ્થાભેર પસાર થતા હોવા છતાં કોઈ અસર નથી થતી. આજુબાજુ વિસ્તારના પચાસ ગામમાંથી અહીં મેળો માણવા અને પોતાની મનોકામના પૂર્ણ કરવા જનમેદની આવી પહોંચી હતી. ત્યારે આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં પરંપરાગત આસ્થાને કોઈ ડગાવી નથી શક્યું.
પંચોતેર વર્ષ પહેલાંથી જે વડવાઓ હોળી તેમજ dhuleti, dhuleti એટલે ચૂલના મેળાનું આયોજન કરતા હોય છે. એમાં dhuleti એટલે ચૂલના મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ બંને રીતે ચૂલ ચલાવવામાં આવે છે. એમાં ચર્મરોગ, નિસંતાનપણું તેમજ ઘણા બધા અનેક જે અછબડાથી ઓરી છે, ઘણા બધા રોગો જે થતા હોય છે, એ રોગો એ રોગો માટે લોકો માનતાઓ લે છે અને એમની માનતાઓ પરિપૂર્ણ થાય છે. એના માટે ચૂલ ચાલવા માટે ઠંડી ચૂલ બી ચાલે છે અને ગરમ ચૂલ બી ચાલે છે.
આજુબાજુના મિનિમમ પચાસ ગામના લોકો આસ્થા અને પરંપરાગત રીતે શ્રદ્ધા વિશ્વાસ સાથે અહીંયા ઉજવવામાં આવે છે dhuleti અને હોળી. એની અંદર ઠંડી ચૂલ ચાલવામાં આવે છે અને ગરમ ચૂલ પણ એક વાગ્યા પછી ચાલવામાં આવે છે. એની અંદર જે ગામડાના લોકો છે એની અંદર એવી આસ્થા છે કે જે ચર્મરોગ છે, બાહ્ય રોગ છે, આંતરિક રોગ છે, આ બધા રોગ મટી જાય છે.
મારા છોકરાની બાધા રાખેલી, ખાબડાની છું. મારા છોકરાને ટાળી છે, મારા છોકરીને બેને નીકળતેલી, તો મેં માનતા રાખી ખાબડાની, તો જાણે ઠંડુ પડ્યું છે માડી માડી નામે, તો હું એના ગરમ ચૂલ પર ચાલુ છું મારા છોકરાને બેને લઈને.
પંચમહાલ જિલ્લામાં હોળીના બીજા દિવસથી એટલે કે ધૂળેટીના દિવસથી પરંપરાગત જે મેળા યોજાતા હોય છે તે મેળા યોજાય છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ આપણે મોરવા હડફ તાલુકાના ખાબડા ગામે છે. ખાબડા ગામે અહીંયા ચૂલનો પારંપરિક જે મેળો છે તે મેળો યોજાતો હોય છે. આ મેળાની સાથે એક આસ્થા પણ જોડાયેલી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા ધગધગતા જે અંગારા હોય છે અને અંગારા ઉપરથી જે આસ્થાળુ હોય છે તે પસાર થતા હોય છે, તેઓ સહેજ પણ દાઝતા નથી. અહીંયા ચર્મરોગ સાથે સાથે સંતાન વાંછુ સહિતના જે આસ્થાળુઓ છે તે આવતા હોય છે અને પોતાની માનતા પૂરી કરતા હોય છે, પરિપૂર્ણ કરતા હોય છે. સાથે સાથે મેળામાં ઉત્સાહ, ઉન્માદ અને આનંદ પણ પ્રમોદ મેળવતા હોય છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રકારે મેળાનો માહોલ છે તે પણ આપ જોઈ શકો છો. સાથે સાથે અહીંયા કેટલાક શ્રદ્ધાળુઓ છે તે પોતે શ્રીફળ અને અગરબત્તી લઈને અહીંયા આવ્યા છે અને પોતાની જે માનતા છે તે પરિપૂર્ણ કરવા આવ્યા છે. તો કેટલાક જે આસ્થાળુઓ છે તે પોતે માનતા લેવા માટે પણ આવતા હોય છે, સંતાન પ્રાપ્તિની માનતા લેવા આવતા હોય છે, બીજા વર્ષે પરિપૂર્ણ કરતા હોય છે માનતા. અત્યાર સુધીમાં આ મેળામાં જેટલા પણ આસ્થાળુઓ છે તે પ્રત્યે એક પણ આસ્થાળુની આસ્થા નિષ્ફળ નીવડી નથી એવું કહેવામાં આવે છે. સાથે સાથે અહીંયા જે ગામમાં એક વડ આવેલો છે અને આ વડની નીચે હોળી પ્રગટાવવામાં આવે છે. આ હોળીની ઉપર હોળીના અગાઉ એક માસ એટલે કે હોળી પૂર્વે અહીંયા જે ભમરાનું મધ છે તે આવતું હોય છે, એક માસ સુધી અહીંયા રોકાણ કરતું હોય છે. જેથી ગામના જે સ્થાનિકો છે તેઓને એક આસ્થા છે કે જે આ અહીંયા જે આ મધ આવે છે તે મેળાનો આનંદ માણવા માણવા માટે આવતું હોય છે. સામાન્ય રીતે જ્યાં અગ્નિ પ્રગટ થતી હોય એ જ જગ્યાએ મધમાખી કે ભમરા રહી શકતા નથી, પરંતુ અહીંયા જે ભમરા આવે છે તે સહેજ પણ કોઈને નુકસાન કરતા નથી. જેથી જે ખાબડાનો મેળો છે, પારંપરિક જે મેળો છે, એ આસ્થાના કેન્દ્ર સાથે સાથે અહીં આનંદ પ્રમોદનું સાધન બની ગયું છે અને અહીંયા આજુબાજુના પચાસ ગામના સહેલાણીઓ છે તે પણ મેળાની મજા માણવા આવતા જોવા મળી રહ્યા છે. Rajesh Joshi, news eighteen Gujarati, Morwa Hadap, Panchmahal.
રાજ્યના ત્રિભેટે આવેલ ઐતિહાસિક માનગઢ ધામ ખાતે આસ્થાના રંગો સાથે ધૂળેટીની ઉજવણી કરાઈ. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સ્થાનિક લોકો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી. ઢોલ નગારાના તાલે ઝૂમીને કાર્યકરો તેમજ સ્થાનિક લોકો સાથે રંગોનો ઉત્સવ ઉજવ્યો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે દેશી ઢોલ વગાડી અને પારંપરિક આદિવાસી નૃત્ય કરી ધૂળેટીની ઉજવણી કરી.
હોળીનું ધૂળેટીનું જે પર્વ છે એ બધાના જીવનમાં કંઈ નવા રંગો લઈને આવે, નવા ઉમંગ, ઉત્સાહ, નવી વિકાસની કેડી લઈને આવે અને તમામ આપણા દેશની સરકાર અને પ્રદેશની સરકારનો આ જે વિકાસોત્સવ છે, આ વિકાસની જે ગતિ છે, વિકાસનો જે રંગ છે, વિકાસનો આ ઉત્સવ છે, એમાં બધા જોડાય એવી મારી નમ્ર બધા જ મારા ભાઈ બાંધવોને અપીલ છે.
હોળી ધૂળેટીના પર્વ સાથે ઘણી જૂની પરંપરાઓ જોડાયેલી છે. ધંધુસરમાં આવી જ એક પૌરાણિક પરંપરા આજે પણ જીવંત છે. ધૂળેટીના દિવસે અહીં રાનો વરઘોડો નીકળે છે, જેમાં નવજાત બાળક અને પરિવારજનોને ગદર્ભ પર સવારી કરાવાય છે. રાનો વરઘોડો ગામમાં ફરે છે અને રા બનેલ વ્યક્તિના ઘરે ઘરે વધામણા થાય છે.
બાળક અત્યારે નાનું હોય, એને આ સ્વરૂપમાં જો રાહ બતાવવામાં આવે તો ભવિષ્યમાં કોઈ વસ્તુથી ડરે નહીં, એવી એક લોક માન્યતા છે.
આ અમારી જૂની વર્ષો જૂની પરંપરા છે. દર પેઢી દર પેઢી અમે સાચવી રાખી છે રાહ કાઢવાની. કોઈને દીકરાની માનતા હોય, પોતાના પુત્રના પુત્રની માનતા હોય કે હું ભાઈ રાહ થઈશ, બારેના ભગવાન સારું કરશે, એટલે દીકરાનો જન્મ થાય એટલે અમે રાહ થઈએ છીએ.
dhuleti પર્વ નિમિત્તે ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીએ તેમના પરિવાર સાથે dhuleti પર્વની ઉજવણી કરી હતી. તેમણે તેમના નિવાસસ્થાને આસપાસના લોકો સાથે રંગોનો તહેવાર આનંદપૂર્વક ઉજવ્યો.